જ અમે તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો મહેરબાન સાહેબ સાહેબશ્રીને અમારા ગુજરાત રાજ્યના બંને એસોસિએશન જે માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બપુના નેતૃત્વ નીચે બંને એસોસિએશનોએ જે હડતાલનું અસહકારના આંદોલનનું જે કંઈ સરકારશ્રીને અલ્ટિમેટન આપેલું છે એના અનુસંધાને આજે ગુજરાત રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને જુનર કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું તો અમે અમારી પડતર મોકલીના સંદર્ભે અમે મહેરબાન મહમદા સાહેબને આવેદનપત્ર આપેલું છે અમારી મુખ્ય માંગણી એવી છે કે સરકાર શ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ વીસ હજાર કમિશન મળવું જોઈએ તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ ત્રણસો કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને વીસ હજારનો કમિશનવાળો મુદ્દો રાખેલો ફરીથી અમે હડતાલ આપેલ કે ત્રણ હજાર ઉપર છે ત્રણસો ઉપર કાર્ડ છે તો પણ એને મિનિમમ વીસ હજાર આવક થતી નથી તો ફરીથી લડાઉટના અંતે છ સાત મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો પણ ઠરાવની અંદર ફરી એમણે એક લખ્યું મુદ્દા નંબર સાત માં કે સત્તાણું ટકા બાયોમેટ્રિક વિતરણ હવે દુકાનદાર દુકાન ખુલી રાખે તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંયા થરાદ નગરપાલિકા વિસ્તાર આવો છો દુકાનદાર દુકાન ખુલી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તેને સત્તાણું ટકા માલ કેવી રીતે વિતરણ કરવો તો એ મુદ્દો રદ કરવો તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિ ગણતરી કરવી અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કાર્યક્રમના પણ ભારત સરકારે સાતસો ને ત્યાસી રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી એની અંદર ઓપરેટર હોય તોલાટ હોય લાઇટ બિલ હોય દુકાનનું ભાડું હોય તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે વીસ હજારથી નીચે અથવા તો વીસ હજારમાં પણ કઈ રીતે પહોંચી શકે એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલી મૂકું છું કે સરકાર સરી જે જાહેરાત કરે છે ટીવીની અંદર આપે છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું હવે એ જે આપવાનું થાય છે એ દુકાન ઉપર સમયસર ક્યારે પહોંચી શકતો નથી પૂછી જુઓ ગયા મહિનાની અંદર ત્રીસ તારીખે મારે ત્યાં સોજે ચાર વાગે ફોન આવી હવે એ ફોન નું મારે વિતરણ ક્યારે કરવું એવી જ દાળ એ તો મહિને ક્યારેક દર્શન આપે ચણા ક્યારેક દર્શન આપે અને તમામ જાહેરાત આપી દે અને માય રેશન એક જે ખુલે છે કોમ્પ્યુટર એની અંદર ડાયરોગ્રાફી જે તમને આપવું મળશે હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને માય રેટ ને બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી ત્યારે અમારે ને ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે ત્યારે હું મીડિયાના મિત્રોની થી સરકાર સામે વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી એક થી પાંચ તારીખ પહેલા પહોંચી જવું જોઈએ ત્રીસ તારીખે પહોંચી જવું જોઈએ દસમા મહિનાનો જતો નવમા મહિના ત્રીસ તારીખે પહોંચી જવો જોઈએ તો જ તારીખે વિતરણ કરી શકે એ તો મોડામાં મોડો પાંચ તારીખે પહોંચી જવો જોઈએ તેની જગ્યાએ

સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા ઘણી વખત અઘાત્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયો અને અઘાધ્ય માલ નીકળે મારા મીડિયાના ના મિત્રો નું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે એ માલ ક્યારે અખાત્ય ના આવવો જોઈએ તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ દુકાન જથ્થો જે પચાસ કિલો આવવો જોઈએ તો એના બાદ કરીને પૂરેપૂરો પચાસ કિલો આવવો જોઈએ મારો છે પણ સરકારી આવે છે એમાં હું ઓગણીસો કે દુકાન ચલાવું છું ઓગણીસો ગણવા તો મને રોટલાના ના પૈસા ના પૈસા મળતા સરકારે વીસ હજાર રૂપિયા કમિશન કીધું છે વીસ હજાર મળતા જ નથી એમાં મકાન ભાડું તોડાટ ખર્ચો લાઇટ બિલ આપવા લાવવાનો ખર્ચો અને મોટે ઘટ મોટા પ્રમાણમાં પડે છે માલ પકડેલો આવે માલમાં પોલીસ વાપરે જોડાવા એ જવાબદારી બધી એમાં રહેશે આ મોટી પણ બચાવી સરકાર જો નાના નાના દુકાનદારને બીજો ધંધો ખરીદ કરી નથી હવે એના બે હજારમાં પોતાના કુટુંબનું ઘરનું ભરણપોષણ સીધે ચલાવવું પણ આ પ્રમાણ થાય તો કાતો એમને આપઘાત કરવાની આવે પણ નકા પછી ચોરી કરવાની દડાવે એના સિવાય દુકાનદારને કોઈ વાર નથી સરકાર આજે સારા આવી અને મેવા ભાઈના યુનિયન પત્ર આમંદન પત્ર આપ્યો છે એમાં અમે બધે સહકાર ટેકો આપવા તૈયાર છો પણ સરકાર એમાં વહેલા ને વહેલી તકે લાવે અને માલ ઓછામાં ઓછા દસમી તારીખ સુધી આવવો જોઈએ તારીખે માલ અમે વેચવા સીએ અને ગ્રાહકો અમારી જોડે કાયમ માટે ઝઘડા કરતા છે જેના આના ઉપર સરકાર બરોબર ધ્યાન કરી અને આનું નિરાકરણ લાવે